મારું વારું પોણી વાળો આવ્યો તો પણ પાવડો લાવવા ભૂલી ગયો. અમે કરું તો કરું હું. આટલા નજીક પેલા બાબરજી ઘરે તે જઈને લઈ આવવા દે મને તો અહીંથી. આપી તો ઠીક, ને કોઈ નહીં, ઘેર જઈને પાછું ફરીથી લેવા જવું પડશે. મને તો પેલા પોણી જોવા દે, નકર ટોપવું પડશે પાછું. આવ્યું કે ના આવ્યું જોઈ લે દે. ના ના, પોણી તો આવ્યું છે. અમે જઈને લેતા આવું પેલા એ પાવડો. મારું વારું બાબરીયો ઘેર હશે કે નહીં? ઘેર જ હોય છે, આખો દાડો નવરો જ બેઠો હોય, નવરી બેઠ છે હા હારી.
મારું હારું મારે પાણી વારવું છે. માણસને કાલ પૈસા લઈ ગયો મારા પાણી પેલો રગલો. મારો બેટો શિખર પીર હુઈ જ ના ગયો કે હજુ પાણી વાળવા આવ્યો નહીં. દોમો પાણી લાઈન ચાલુ હોય તે વળી હું મેળ આવી જાય હરખાઈ. દરરોજનું પાણી ચાલુ હોય પણ મારો બેટો શિખર ચો જતો રહ્યો, કોઈ સમજણ પડતી નહીં. પૈસા કાલનો લઈ ગયો કે હો હું આવી ગયો ટાઈમ પીવડાવવા. મારે શું કરવાનું? આવા માણસો પેલા પેલા પૈસા જ ના આલો.
અલે બાબરજી,
બોલો કેકાજી.
પાવડો પડ્યો તાલજો.
પાવડો તો પડ્યો પણ મારે એક કારીગર કે હું પાણી વાળવા આવ્યો તે હજુ આવ્યો નહીં.
મારા યાર પોણી વળ્યો અને પાવડો લીધા વગર આવ્યો, ભૂલી ગયો. હાલો કે યાર, હાલો કે.
તેમાં હું શું કરું? તે પાવડો ભાઈ હું કરે? મારા પેલો માણસ આવવાનો હોય, કાલના પૈસા લઈ ગયો હોય એડવાન્સમાં.
એટલે યાર મારા પોણી વળ્યો કપાવ તે પાવડો લાવ્યો નહીં.
તે મારે બાજુમાં તમારે બાજુ કપા રે ને એમાં મારે પાણી વાળવાનું હોય. તે કાલના ભાઈ પૈસા લઈ ગયો તે હમણાં આવે તાણ. પણ એ કાલનો જ્યો જ્યો હજુ લમણો કરવા નહીં આવ્યો કે હું સવારે આવી ગયો.
બે પડ્યા હોય તે કાદો હાલો કે યાર.
બે નહીં પડ્યા, એક જ પડ્યો. બોલો, મને પાણી વાળી આલતા હોય તો પછી હું તમને પાવડો આલું, પણ પેલા મારું વાળો ને પછી તમારું.
ના ના, એ રીતના જ નહીં વાળું, રાહ દે.
એમ થોડું ચાલતું છે તાન. તમારે એકલો લેવો પાવડો.
હા હેડો વાળી આલું.
હા તો વાળી આલો તો વાંધો નહીં.
બે આવડું એક એક ડોમું વાળો ચાલશે ને?
હા ચાલશે, કશું વાંધો નહીં. એક બાજુ મારામાં વાળો ને એક બાજુ તમારામાં વાળો, પણ પીવરી આલજો.
હા હેડો વાળી આલું. હા હા, તો મને 100 રૂપિયા આલશો ને?
ઓવે. હા, તમારે પૈસા તો આલી દેવાના, એમાં તો રોકડો હિસાબ આપણો, રોકડો વ્યવહાર છે, આપી જ દેવાનો, રાખવાનો નહીં કોઈનો.
હા હેડો. હા હા, વાળી આલું.
એ તો હું પેલા પાણી હું લઈ ગયો.
પાવડો આલજો તો.
પાવડો પેન પડ્યો હ, લેતા જો.
અરે ને હા હેડો લઈ જાઓ પાવડો, લઈ જાઓ તો હું એક એક માં વાળું.
ઓવે. હવે કશો વાંધો નહીં.
હા હેડો.
અને આ શિખર આ રખલો શિખર ક્યારે આવે હ કે પીન હુઈ ગયો મારો બેટો, મને એવું લાગે હ.
એટલે મારે તો એકદમ મોટો.
જવાનું તે જોવા જવું પડશે હારું એ તમ. વાયરો બાયરો તારો ફૂલ આવી ગયો હો પીરો. અલે ખેગારજી, તો જતા
હા, મોહણી એમ છે તો
દવાઈ યાર,
તાનું કરું કે
તમે પાવડો બાવડો તો લઈને જતા
આ તો યાર પોણી વાળતો તો આટલે પેલા બાબરિયાનું.
કનું પોણી? અત્યારે તમે તમારું ના વારે પોણી, તમે બાબરિયાનું વારવા જતા
એ તો એને પાવડો આલ્યો એટલે કે મારું વાળજો, એટલે વાળવું પડે.
તે વારી પોણીનું
તે એક બે પાડીઓ વાળે ને પછી હું કહું મારું ના વાળું, પેલા તીનું વાળું હું.
તેના બે પાડે વારે.
હા, મારે પોણી ચાલો ને ઈવાને ચાલુ, હંગાત નેરા આવીએ.
અને તમારે પોણી ચાલુ? હા, મારે એ તો મોટો મારવા આવ્યો તો હું.
હા હેડો જોતા જો. હવે મોહણીઓ આવ્યું હોય, જવું હોય જજો.
હા, ના ના, મોને એમ જવાતું છે, હજી તો વાર.
આમાં ઉંમર થઈ ગઈ યાર આમાં.
હા, રાયરો બાયરો મસ્ત થયો. એનો બદલો તો લેવો જ પડશે. હારો દોઢ એમ બોલી ગયો ને, એની વાત પછી વાત છે આગળ. હા, રાયરો બાયરો મસ્ત હો આપણો. આટલા પેલા બાબરિયા ફાઈન જવા દેજે. એને માણસનો પાણી વાળા મોકલ્યું, શું કરવા મોકલ્યો છે ઘર? પાવડો બાવડો લઈને ફરતો તો એ તો. બાબરજી,
હા, આવો જણાજી.
તમારે તો પછી તમે પાણી ચાલુ હો
મારા પેલા ખેગાજીની બાજુમાં ચાલુ હોય.
તો તમે પાવડો કોને હાલે તો?
ખેગાજી.
એ તો શું કરે કે બે પાડ્યા જ પાડ્યા અને એવાનું બધું પૈ કાઢ્યું.
હા,
તાન અને તો હુઈ જાય છે એના ઉપર.
હું મગજનો અઠ્ઠો મારો હો.
હું કહું એવું કરો કે હું તો મોણી એમ કીધું ને એવું બધું અવળી અવળી વાતો કરતા હતા એટલે તાન કે બાબરે બાબરે પાણી વારવું વારે કે હું તો મારું વાળીને આવું શાંતિથી ઊંઘું એમ કહેતો હતો.
ચમ? અને એમ થોડું ચાલે, મારો પાળો લઈ ગયો હ.
તો પાવડો તો રોડ ઉપર પાસ આવતો હતો.
લ્યો હટજો રે, હાલો અભી હાલ.
હલાતો છે પાવડો તમારે.
એમ થોડું ચાલતું છે, મારું પાણી વાળવા કીધું ને એનું વાર દે એમ થોડું ચાલે.
તાન
મારા પાણી વાળવાનું કીધું તું ને એના પાણીમાં વાર દે એમ થોડું ચાલતું છે.
તમને ખબર પડે પાવડો બાવડો હલાય?
હા, અને એ ખબર પડે નહીં, મારો પાવડો લઈને એનું વાળવા માંડે એમ થોડું ચાલે. મારે હું હોય કણે શું કરવાનું? મારે નથી પીવડાવવાનું.
તમારે જન આલવું પડે ખેતરમાં એ તો
એટલે અમે તો પૈસા આલવાનું કીધું હોય ને.
હોય.
હા ના, ખેગાજી કે પૈસા આલજો, મૂકો હોવો હોવો
એ તો કે હું તો બે પાડે પાયો ને બીજો તો હુઈ ગયું શાંતિથી.
એમ થોડું ચાલે.
તાન પેલું તો આરે એ તો મૂકી દીધું શેઢા ઉપર.
તો આજ તો એને મારવો જ છે, કોઈ તો ના આલું.
અલે આ પેલો ઊંઝો જોવો યાર. આ ઊંઝો જોજો, આ પાણી વાળવા મોકલ્યો તમે.
ખેગારિયા, તારા મારે તમ કોઈ નતું વાળવાનું, તું મારે તારું પીવરાઈ નાખ્યું દીધું.
એ ઉઠ ઉઠ.
હા, તું તારું પીવરાઈ નાખ્યું એમ થોડું ચાલતું છે. અને હવે મારે નહીં વાળવાનું.
ઓલે બાબરિયા, ચમ મારો?
તાર આ જોકો, આ મારો તો એક પાડ્યું હતું, એક પાડિયા વાળ્યું અને તારું તો આ બધું પીવરાઈ દીધું. તને ખબર પડે? ખબર પડે તને શું કરો?
આ પાછો કે ખબર હે?
તને મેં પૈસા આલવાનું કીધા તા, પાવડો મારો આલ્યો, તું તારું પીવરાઈ દીધું, મારું તમ રાહ
એમ નહીં.
એટલે બાબરિયા, અલે
દીધું, મારું તમ રાહ દીધું. ખેગારીઓ, આ ખેગારીઓ એનું પીવરાઈ દીધું અને મારો તો પીવરાવતો જ નહીં.
આ બહાર બહાર નીકળો, લે બહાર નીકળો, બહાર નીકળો. હેલો હેલો. ચાલ.
અલે તમારે પેલો રાયડો પૈને આવ્યો લે.
અલે
અલે રાયડો તારા બા મીચો વાયો હો રાયડો.
રાયડો તો આયો તો તને પીણા હું હતું?
મારા તો આ કપા મી વાય, રાયડો નહીં વાયો.
આ રાયડો હતો તારો, જઈને જોઈ લે જા.
એ રાડો મારો હતો, મેં કાલ જ પાયો.
એ તો આનો
તો તારો તો કે મને એક વાર પાતો તો એ વખત તને નતું કીધું તીએ.
ખબર ખબર નહીં પડી.
નેરમાં આજ તો પોણી બંધ થઈ ગયેલું લાગે નહીં, રેલો પડી ગયો હ.
સવારનું પાણી ઓછું થઈ ગયું છે.
અલ્યા પેલા ચિયા લડે છે અરે?
અલ્યા પેલા લડું છે લ્યા.
આ ચિયા છે?
લે ઊભા લ્યા.
લડશો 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 નહીં.
ચરબીઓ કરે હ.
અલ્યા બસ બસ બસ, હા હા હા, શું છે શું છે તમારે કે?
ભાઈ ભાઈ શું છે તમારે લ્યા?
તારા નેના દિયોર, તમે મારું તો પાયું નહીં, તમારું જ પાયું હ.
લડશો નહીં. હા પેલા પેલા
તમે આગળ જો, તમે આગળ.
તારે આ કરો કરો તમે.
તમે પેલા ઝપો ઝપો, એ ઝપો, પેલા એક બાજુ ઉભા રહો.
તારે મારું આપું તું પાણી વાળ્યું નહીં.
તમે ઉભા રહો, એક બાજુ ઉભા રહો, બસ એટલે ઉભા રહો,
તારે
ભાઈ ભાઈ
બસ આમ ઉભા રહો. પેલા તમે હું એ કે પેલા હાડો, બસ આવું બોલશો નહીં.
મારું પાણી વાળ્યું નહીં.
મારો રાડો ભરી નાતો રહ્યો, કાલ જ પાયો મીન.
ખેગા તારી ઠાઠડી બોધું તી તમારું પીવરાયું, અમારું તો પીવરાયું છે નહીં.
હો ભર્યો. ઓય બસ, એવું ના બોલાય. અલ્યા બાબરજી, એવું ના બોલાય.
તો તારું બે પાડો પાડ્યો પૈ તો આયો.
ચોકડ પાડ્યો તું પીવરાઈ
અલ્યા ભાઈ ઝપો ઝપો, ખેગાજી ઝપો, તમે ઝપો
હા, પેલો રાયડો પૈને આયો
એ તો મારો રાડો પૈને આવ્યો તું.
ઝપો. હાડો.
રાયડો કુનો હ?
તો તારા પૈસા કહેવાય ના એ વખત.
મી ચો રાયડો વાયો જ નહીં.
અલ્યા અમારા વચ્ચે કોઈ કહેવું તો તમે કોકનું કહેવું તો પેલા હોભળો, મોનો તો
બોલો.
અલે યાર, મી રાયડો વાયો નહીં.
ખરા.
મી એને પાવડો વાલ્યો, મી પૈસા આલવાનું કીધું કે તારા કપા પીવરાઈને મારા પીવરાવજે, બરોબર?
હમ હમ હમ
હવે આ તો શું કર્યું, એના કપા પીવરાવી દીધા અને મને કે મેં તો તારા રાયડા માર્યો, અમે તો રાયડો વાયો નહીં.
અરે આરે હું, અને આ તો હુઈ રહ્યો પાછો છે ઉપર.
હા આવું બસ આવું. શું થયું? હું સાચી હકીકત હું કહેજો.
ઈવાય મને પાવડો આલ્યો, હું ઈવાય પેલો રાડિયામ રાયડામ બે પાડીઓ વાળીને આવ્યો.
પણ એ રાય તો એમ કે મારી રાયડો જ વાયો નહીં તો પછી
પણ રાયડો મારો પૈને આવ્યો રહ્યો.
ઈવાય રાયડો કીધો તો પેલા
રાયડો મેં રાયડો નહીં કીધો, મેં એમ કીધું કે તારા બાજુમાં રહ્યું ને એ ખેતરમાં પાણી વાજે, મારા કપામાં કપા લંઘો હી તે.
તમે રાયડો કીધો તો? હા હાડો, આવું એ ભૂલ થઈ ગઈ.
તારી ઠાઠડી બોધું તે તારું પીવરાય,
તાર
બોત તારી
મારું ચમ ના પીવરાયું?
પણ મારો રાડો કેમ પાયો કરો?
અલ્યા ભાઈ
તારે આમ તો લાવજો, એ જેણો ઝપટ કરી નાખું.
જોજે પેલો રાડો યા, જોજે હું કઈ બંધ થવા આવ્યો ને હું પૈ કાઢવાની.
હો બંધ થવા આવ્યું, બસ શાંતિ રાખો. એ તો રાયડો પીજો ને, રાયડો કોઈ એમને તો નાસ્તો રાખવાનો, પાવાનો તો છે ને.
શાંતિ રાખ. કાલ જ પાયો,
પણ રાયડો મારો નહીં, આ જેણા દિયોર નો હ.
અલ્યા પણ એ જેણા દિયોર નો રહ્યો કે મોટા દિયોર નો હોય રહ્યો? જેણા દિયોર નો હોય કે મોટા દિયોર નો, પૈ કાઢ્યો ને ઠરીને પાકશે હારો. હવે ઝઘડો મળો, ઝઘડો કરશો રાયડો કોઈ એમાં પાણી પાછું નહીં જતું રહે.
તો કાલ જ પાયો.
અલ્યા પણ યાર
પણ હો પાયો આવું બોલશો ને, બસ શાંતિ રાખો. હવે શાંતિમાં મજા છે, ઝઘડો કર્યા મજા નહીં. ઝઘડો કર્યા તો રૈડાના પૈસા બધા ઝઘડામાં જાય. એ કે એ ઝઘડો નહીં કરો. અને આપણા ચોક કોકનું કોમ કરીએ ને તો વરાછિંગ કરીએ એવું
પછી
પાવડો બાવડો લેવાના આવતું અમે.
કોકનું
ઈવાય રાયડો કીધો પછી હું રાયડો ના પાઉં.
પણ હો કીધું.
હા જોજે, આ પાવડો આલ્યો ને મને બુઠ્ઠો કઈ નાખ્યો અમારે. જોજે
અરે
તારે
એનો પાવડો
એ તો પણ આપણે હાલ્યો તાણ કર્યો ને,
બુઠ્ઠો જ હતો પેલા એનો પાવડો.
અરે પાવડો બાવડો નહીં મળે, લેવાના આવતો.
બુઠ્ઠો તો
પણ એ આપણે હાલ્યો તાણ કર્યો ને ભાઈ.
લેવો એ નહીં તાર પાવડો, જાવું
હા
એ બોલશો ને, બોલવા નહીં.
કરી લઈએ.
હવે જે થઈ ગયું તમે માફી માંગી લો ભાઈ. હવે હેડો, ભૂલ થઈ ગઈ મારી, બીજું પૈ કાઢ્યું.
વાર વગરનું પાણી વાળતો નહીં આવતા. આ તો હું તો જતો કરું.
આનો જતો કરી લે.
અલ્યા ઝઘડો નહીં કરવાનો, પણ આપણા હવે રવા દો કે ને નક અમે ઘેર જઈએ, તમે લડો હોય કે બોડો ફોડી નાખો એકબીજા પણ જો દવાખાને જો પોલીસ સ્ટેશન જો.
તાર મારો રાડો ભરી કાઢ્યો ને તાણ તે તો લડો તો તમે ખોટા વચ્ચે આવી ગયા. તમારે નતું
ઓવો
એ હું તમારે શું કરવાનું હતું?
આવવાનું,
દવાખાને જવાનું, પોલીસ સ્ટેશન જવાનું હતું?
કેનાલમાં નાખવાનું હતું.
એ હું તમને પોલીસ લઈ જવા અને એને
કેનાલમાં નાખવાનું તો મન તો
તાણ
દવાખાને લઈ જવું પડે.
ઊંચો કઈ કઈ પસાડવા તો.
તમે ખોટા આવી ગયા. કાંઈ 5 મિનિટ લેટ આવવાનું હતું તમારે.
તમે બે બેવાન ઉપાડીને નાખી દો અંદર.
નહીં જે સાહેબ અલ્યા નહીં કોઈ નાખવાના, શાંતિ રાખો.
તાર. એટલે હજુ તો
આપણો ઝઘડામાં કોઈ મજા નહીં. તમે માફી માંગી લો અને તમારે કોઈ આવું એમાં કોઈ ખાટું મોડું થઈ ગયું નહીં. એ રેડો પી ગયો કોઈ એમને તો વેસ્ટેજ તો જોયું નહીં, તમારે બગડ્યું તો કોઈ છે નહીં. એ ઠરીને સારો પાકીએ.
હા, એ વાત સાચી.
એક શાંતિ રાખો, શાંતિમાં જ મજા આવે. ભાઈ ખેગાજી, તમે માફી માંગી લેજો.
હાર ભાઈ, માં ભૂલ થઈ ગઈ એટલે ઈવન મેં વાળ દીધું તું, અમે નહીં વાળું.
હા રે.
ભાઈ
આ તો તમે મોટા હો એટલે મોન રાખવું, નકો આનો તો જેણો ચપટ કરી નાખો તમે તો.
ના ના, મૌન રાખવું પડે ને, એમાં શાંતિમાં જ મજા હ. ઝઘડા કર્યા આમ કોઈ મજા નહીં. ઝઘડા કરશો તમે રેડો કદાચ દાખલા તરીકે તમારે રેડો પાકશે સારું, પણ ઝઘડો કઈ તમે હું આને બોડા મેલ્યું નહીં, તમને મેલ્યું, તમે દવાખાનામાં જવાનું, પછી યુવાન ઘરનો કે તમારા ઘરનો કેસ કરશે, એક પોલીસ સ્ટેશનમાં પૈસા ધરબવા પછી એક
એ વાત સાચી.
અલ્યા યાર, રાયડો મારો નહીં, રાયડો વાનો છે, એનું હેતર ભર નાખ્યું.
રેડાના પૈસા બધા મજા આવી ગયું. હોક ગમે તેનો, પણ ગમે તેનો હોક રહ્યો,
મારા કપા હુકવાય છે, મારા કપા કોણ પોણી વાસે એમ?
પણ કહેતા હોય તો હું વારી આલું, બીજું કરું કયો?
આ પેલા કહેજો વાર દે.
હું તો કાલે જ પાયો રેડું.
તમને ના વાત આવડતું હોય ને તો હું વારી આલું, બીજું કહું? પણ ઝઘડો કરશો નહીં, શાંતિ રાખો
હા હા હા, હારું રો, તમારું મોન જ છેડો, તમારું મોન જ.
બસ. હડો તા. અને હવે આવો છો ઝઘડો ના કરતા અને શાંતિથી હળી મળીને રહેવાનું હોય. હવે આપણે ઘેર તો જઈએ, પણ હવે તમારા ફાર્મ હાઉસ ઉપર જઈએ ને ચા પાણી કરતા જઈએ. અને
હા, મારું મહેણા વગાડ.